માલતી બોલાવે છે.
માલતી બોલાવે છે?
હા.
હા, ચિંતા કરો છો બા?
કંઈ નથી જવાનું મને.
કંઈ જવાનું નથી તારે અહીંયા.
મારી બા અહીંયા જ રહેવાનું છે, બહુ ચિંતા ના કરશો. બા, મારી વાત સાંભળો. હું છે ને Raginiben Bipinchandra Sevakarya ટ્રસ્ટમાંથી આવું છું. મારું નામ પ્રિયા બારોટ. અમે છે ને આપણે તમારા જેવા જે seniorcitizen હોય ને, જે કહેવાય ને કે જાતે કશું નથી કરી શકતા, અમે એમને છે ને 5 રૂપિયામાં જ ટિફિન સેવા આપીએ છીએ. 2 ટાઈમ તમારે ત્યાં જમવાનું આવી જશે, બરાબર? એક જ ટાઈમ જોઈએ છે તો એક ટાઈમ આવી જશે. આપણે દાદા બી જમશે ને?
હા, એક જ ટાઈમ ખાય છે.
હા ને? એક જ ટાઈમ ખાય છે.
હા.
એમનો આપણે 2 ટાઈમ ખવડાવીએ તો તમારી સેવા થાય ને. દાદા 2 ટાઈમ જમશે તો તમારી સેવા કરી શકશે. <laughs> કંઈ વાંધો નહીં બા, તમે આરામ કરો, ચિંતા ના કરશો.
હા.
આ છેલ્લા 15 દિવસ આવું
15 દિવસથી આવું થઈ ગયું છે.
એક મહિનો થઈ ગયો.
દવા બવા લઈ ગયા, દવાખાને બતાવી આવ્યા?
દવા દાખલ કર્યા, બાકલ છે, કોઈ અસર થતી નથી.
પણ એક ઉંમરની બી અસર હોય ને, એટલે એવું હોય કે વીકનેસ આવી ગઈ હોય.
નસ નથી મળતી એને.
બા, શું થાય છે?
શું થાય છે?
દુખે છે,
ખાય છે.
બચકા ભરે ખાય.
ગભરામણ થાય છે?
હમણાં કોઈ ખાય છે નહીં બરોબર.
નહીં, શરીર ચૂસે છે.
શરીર ચૂસાય છે. તમે કશું ખાતા પીતા નથી, લિક્વિડ ઉપર જ છો ને એટલે.
બધું શરીર ચૂસી જાય છે.
દાદા, આપણે છે ને 2 ટાઈમ તમારે ત્યાં ટિફિન આજે ચાલુ કરો. આજે હું વાત કરું ત્યાં, બરાબર? તમે જમી જુઓ, જે હોય તમે મને કહેજો, સારું લાગે ના લાગે.
અમે લસણ ડુંગળી નહીં, પછી
નથી ખાતા?
બધું ખાઈએ છે પણ તીખું નહીં ખાતા.
તીખું નથી ખાતા? અચ્છા, વાંધો નહીં.
તીખું નહીં ખાતા.
થોડા બહુ ઢોલા બળી ગયા ને.
આપણે કેવું હોય, senior citizenનું ટિફિન આવે છે ને એટલે બહુ મસાલાવાળું નથી હોતું, કારણ કે બધા 85 જેવા seniorcitizen છે અને એ લોકોના ત્યાં જ આપણે ટિફિન સેવા પહોંચાડીએ છીએ. એટલે શું, એ લોકો જો નોર્મલ જ બનાવીએ છીએ.